નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની જે પ્રવૃત્તિ નંબર એક બે છે તેના વિડીયો અને પીડીએફ આપણે મૂકી દીધા છે. આ વિડીયોની અંદર આપણે પ્રવૃત્તિ ત્રણ ચાલો માપીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ ચારની, તેની અંદર આપવામાં આવેલી દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ દરેક પ્રવૃત્તિના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ ચાલો માપીએ. જો અહીંયા આપણને કહ્યું છે કે શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ નોંધો, તેની યાદી બનાવો, તેની તેની તમારી વેતથી લંબાઈ અને પહોળાઈ માપો અને પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી તેની લંબાઈ અને પહોળાઈ માપો. ત્યાર પછી લાકડા, રિબિન, પ્લાસ્ટિક પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથેની ફૂટપટ્ટી અને મીટર પટ્ટી બનાવો. તમારા ઘરથી દુકાન કેટલા પગલાં, તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં. માપનના અનુભવને આધારે વસ્તુઓનું માપન કર્યા વગર અંદાજિત લંબાઈ અને પહોળાઈ કહો અને પછી તેનું માપન કરો. ચાલો તો સર્વપ્રથમ આપણે કઈ કઈ વસ્તુઓ લીધી છે જુઓ માપન કરવા માટે. તો પુસ્તકો, bag, calculator, compass, scale, sharpener, rubber, pencil, pen, table, ખુરશી, પલંગ, ટેલિવિઝન, રેફ્રિજરેટર વગેરે જેવી વસ્તુઓ લીધી છે. ચાલો હવે એ જે વસ્તુઓ છે બરાબર, તો એના આપણે અહીંયા નામ લખી લઈએ અને તેની લંબાઈ અને પહોળાઈ જોઈએ. તો વસ્તુનું નામ આપણે જોઈએ તો એમાં છે પુસ્તકો. હવે પુસ્તકની લંબાઈ આપણે જોઈએ તો બે વેત જેટલી, પહોળાઈ જે છે તે એક વેત જેટલી. માપપટ્ટીથી એની લંબાઈ માપી તો પંદર સેન્ટીમીટર થઈ અને પહોળાઈ માપી તો સાત સેન્ટીમીટર થઈ. ત્યાર પછી વસ્તુનું નામ આપણે લઈએ બેગ. બેગની લંબાઈ આપણે વેતથી માપી તો ત્રણ, લંબાઈ માપી તો ત્રણ વેત થઈ અને પહોળાઈ જે છે તે બે વેત જેટલી થઈ. હવે લંબાઈ માપપટ્ટીથી માપી તો ચાલીસ સેન્ટીમીટર જેટલી થઈ અને પહોળાઈ જે આપણે માપી તો ત્રીસ સેન્ટીમીટર જેટલી થઈ. ત્યાર પછી કેલ્ક્યુલેટર. હવે વેતથી આપણે માપીએ તો પોણી વેત જેટલી થાય છે અને પહોળાઈ પણ પોણી વેત જેટલું થયું. પણ માપપટ્ટીથી જ્યારે માપ્યું તો એ બાર સેન્ટીમીટર જેટલી લંબાઈ થઈ અને પહોળાઈ જે છે તેની સાત સેન્ટીમીટર થઈ. ત્યાર પછી આપણે જોઈએ સ્કેલ. હવે સ્કેલ જે છે એની લંબાઈ વેતથી માપી તો એ બે વેત જેટલી થઈ, બરાબર, અને પહોળાઈ જે છે એને તો આપણે વેતથી માપી ન શકીએ. લંબાઈ જે છે એ આપણે સ્કેલથી માપી તો ત્રીસ સેન્ટીમીટર થઈ અને પહોળાઈ આપણે સ્કેલથી માપી તો એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થઈ. શાર્પનર એટલે કે આપણો સંચો, એને તો આપણે સ્કેલથી માપીએ, વેતથી તો એને માપી ન શકાય કારણ કે ખૂબ નાના હોય. તો લંબાઈ આપણે બે સેન્ટીમીટર થઈ અને પહોળાઈ એક સેન્ટીમીટર થઈ.
પલંગ, પલંગ જે છે તે પચીસ વેત થઈ અને પહોળાઈ પંદર વેત થઈ. હવે લંબાઈ જે છે એ સ્કેલથી માપીએ તો બસો દસ સેન્ટીમીટર જેટલી થઈ અને પહોળાઈ જે છે તે એકસો પચાસ સેન્ટીમીટર. ત્યાર પછી ટેલિવિઝન લંબાઈથી માપી વેતથી તો પાંચ સેન્ટીમીટર, પહોળાઈ વેતથી માપી તો બે બે વેત જેટલી થઈ. અહીંયા બે વેત સોરી પાંચ વેત જેટલી લંબાઈ અને બે વેત જેટલી પહોળાઈ થઈ. હવે માપપટ્ટીથી આપણે માપીએ, બરાબર છે, તો સો સેન્ટીમીટર જેટલી લંબાઈ થઈ અને સાઠ સેન્ટીમીટર જેટલી પહોળાઈ થઈ. ચાલો, ત્યાર પછી ખુરશી, તો ત્રણ વેત થઈ લંબાઈ અને છ વેત થઈ પહોળાઈ. હવે લંબાઈ જે છે આપણે માપપટ્ટીથી માપીએ તો પિસ્તાલીસ સેન્ટીમીટર થઈ અને પહોળાઈ જે છે તે ચાલીસ સેન્ટીમીટર જેટલી થઈ. મિત્રો, તમારા વર્ગથી શૌચાલય કેટલા પગલાં દૂર છે? તો આપણે અહીંયા લખ્યું છે કે ભાઈ સાઠ પગલાં જેટલા દૂર છે. શાળામાં ઓફિસના દરવાજાથી એમડીએમના રસોડાનો દરવાજો કેટલા કદમ દૂર છે? તો આપણે અહીંયા લખ્યું છે વીસ, પણ તમે તમારા સ્કૂલની અંદર, શાળાની અંદર જો વધારે અથવા ઓછા પગલાં હોય તો તમે એ પણ લખી શકો. ઓફિસના દરવાજાથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ દૂર છે? તો ઓફિસથી ધોરણ એક એ દસ કદમ દૂર છે, ઓફિસથી ધોરણ બે અગિયાર કદમ દૂર છે, ઓફિસથી ધોરણ ત્રણ એ પંદર કદમ, ઓફિસથી ધોરણ ચાર સોળ કદમ, ઓફિસથી ધોરણ પાંચ વીસ કદમ, ઓફિસથી ધોરણ છ બાવીસ કદમ, ઓફિસથી ધોરણ સાત ચોવીસ કદમ અને ઓફિસથી ધોરણ આઠ છવ્વીસ કદમ. હવે અહીંયા તમારે જો પ્લસ માઇનસ હોય, એટલે કે વધારે અથવા ઓછું હોય, તો તમે અહીંયા વધારે અથવા ઓછું લખી શકો છો. મિત્રો, ધોરણ ચારની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના બધા જ પ્રવૃત્તિઓ જે છે, બધી જ પ્રવૃત્તિઓ તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે અહીંયા તમને જોઈ શકો છો કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક આપવામાં આવેલી છે. એ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનનો વિડીયો તમે જોઈ શકો છો. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે તે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી અને તમે આ જે સોલ્યુશન છે તે પીડીએફ મેળવી શકો છો અથવા તો તેનો વિડીયો પણ જોઈ શકો છો. ત્યાર પછી એવું કહ્યું છે કે આ બધા અંતરનું માપ લખ્યા પછી તમારા વર્ગના પાંચ મિત્રોએ લખેલા માપની ચર્ચા કરો અને ઓછા કદમ અને વધારે કદમ નોંધો અને તેમનું કારણ સમજો. હવે જો પાંચ મિત્રો, તો મિત્ર એક બે ત્રણ ચાર પાંચ નામ આપ્યા છે, બરાબર. હવે શૌચાલય, તો એના કદમ કેટલા છે? તો કે અઠ્ઠાવન. મિત્ર એકને અઠ્ઠાવન કદમ થયા, મિત્ર બેને એકસઠ થયા, મિત્ર ત્રણને સાઠ, મિત્ર ચારને બાસઠ અને મિત્ર પાંચને ઓગણસાઠ. હવે એમડીએમ રસોડા સુધી જવામાં મિત્ર એકને ઓગણીસ કદમ થયા, મિત્ર બેને એકવીસ થયા, મિત્ર ત્રણને વીસ થયા, મિત્ર ચારને બાવીસ થયા અને મિત્ર પાંચને વીસ થયા. એવી રીતે ધોરણ એક સુધી પહોંચવા માટે તમે જોઈ શકો છો કે આ રીતે બે ત્રણ ચાર પાંચ છ સાત આવી રીતે દરેક મિત્રોને ક્લાસ સુધી, એમડીએમ રસોડા અને શૌચાલય સુધી પહોંચવામાં કેટલા કદમ થયા તે આપણે અહીંયા ચાર્ટની અંદર દર્શાવેલું છે, બરાબર. હવે એના ઉપરથી આપણે એ જાણીએ કે કોને ઓછા કદમ અને કોને વધારે કદમ થયા. તો સૌથી ઓછા કદમ આપણે જોઈએ તો જો ઓફિસથી ધોરણ એક સુધી જવામાં જે મિત્ર એક છે ને તેને નવ કદમ થયા, ઓફિસથી શૌચાલય જવામાં મિત્ર એકને અઠ્ઠાવન કદમ થયા અને ઓફિસથી એમડીએમ રસોડા સુધી જવામાં મિત્ર એકને ઓગણીસ કદમ થયા. તો મિત્ર એકને તમે જોશો સૌથી ઓછા કદમ થયા. ત્યાર પછી સૌથી વધારે કદમ કોને થયા? તો જો ઓફિસથી ધોરણ આઠ સુધી જવામાં મિત્ર ચાર જે છે તેને સત્યાવીસ કદમ થયા, ઓફિસથી શૌચાલય જવામાં મિત્ર ચારને બાસઠ કદમ થયા, ઓફિસથી એમડીએમ રસોડા સુધી જવા માટે મિત્ર ચારને બાવીસ કદમ થયા. તો અમુકને વધારે કદમ થાય છે, અમુક જગ્યાએ અમુકને ઓછા થાય છે. તો આ થવા પાછળનું કારણ શું છે? તો અંતર માપવા માટે આ તફાવત આવતો હોય છે અને તફાવતનું કારણ શું હોય છે? તો કે કદમની લંબાઈ. પેલું કારણ છે કદમની લંબાઈ. તો દરેક મિત્રના કદમની લંબાઈ અલગ અલગ હોઈ શકે. જે લોકો વધારે મોટું પગલું ભરતા હોય તો એમને ઓછા કદમ થાય અને જે લોકો નાના કદમ ભરતા હોય, નાના પગલાં ભરતા હોય એના કદમ વધી જાય. તો આપણે એવું કહી શકીએ કે પગલાંની લંબાઈમાં તફાવત હોય છે એટલે દરેક મિત્રની કદમ જે છે તે અલગ અલગ થતી હોય. બીજું કે માપ લેવાની પદ્ધતિમાં ફેરફાર હોય. માપ લેતી વખતે દરેક મિત્રોના કદમ સચોટ અને સમાન ન હોઈ શકે, બરાબર. એટલે કે માનો કે એક જ મિત્ર છે તો એક જ મિત્ર પહેલું કદમ મોટું ભરે ને એ પાછો બીજું કદમ નાનું પણ ભરી શકે, બરાબર. અને બીજું વ્યક્તિગત તફાવત હોઈ શકે, એટલે કે એક મિત્રના જેટલા કદમ થાય એટલા જ બીજાના કદમ ન થાય. કેમ? કારણ કે કોઈક મિત્ર ઝડપથી ચાલતો હોય, કોઈક મિત્ર ધીમો ચાલતો હોય, તો એના કારણે પણ તફાવત આવી શકે. મિત્રો, ફરી મળીશું આપણે આજે પ્રવૃત્તિ પોથી છે, એટલે કે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેનો જે ચાર નંબરની પ્રવૃત્તિ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેના બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.